સો ગાઈસ, શિયાળામાં બનાવો ગરમા ગરમ આવી રીતને maggi, જેને તમે સીપ સીપ કરીને પી પણ શકશો અને ગરમા ગરમ ખાઈ પણ શકશો. જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી maggi આપણે શિયાળામાં છે બનાવવા જઈ રહ્યા છીએ. એના માટે મેં બે ગ્લાસ જેટલું પાણી છે એક પેનમાં લઈ લીધું છે અને મેગીનું જે પેકેટ આવે છે એક પેકેટ, એમાં હું આને હાફ હાફ કરીને એટલે કે તોડીને છે હું આમાં છે નાખું છું. તમે ઈચ્છો તો તમે આખી maggi પણ રાખી શકો છો, લોંગ ટુકડા છે એ પણ નાખી શકો છો, પણ હું આવા અડધા અડધા ટુકડા કરીને આમાં છે એ નાખી દઉં છું. ખરેખર આવી રીતે maggi છે જરૂર બનાવજો. બાળકોને, ઘરના મોટા વડીલોને પણ આ maggi જો તમે એકવાર ખવડાવશો ને તો બીજી વાર છે જરૂર બનાવશો અને એકલા જ એક પેકેટ તો એકલા જ ખાઈ જશો એવી maggi બનીને છે તૈયાર થાય છે. સ્વાદ અનુસાર મેં એમાં થોડુંક ઓછું નમક છે નાખ્યું છે, નાની ચમચી નમકની છે નાખી છે, કારણ કે હજી આપણે મસાલા છે એડ કરશું એટલા માટે. પણ અત્યારે મેં થોડુંક નમક છે નાખ્યું છે અને ઢાંકી દઉં છું એને બેથી ત્રણ મિનિટ માટે. બીજી તરફ ગેસ ઉપર એક પેનમાં હું બે ચમચી જેટલું તેલ છે લઈ લઈ લઉં છું, તમે જોઈ શકો છો. હવે આપણી maggi તો છે ચડે જ છે, ત્યાં આપણે મસાલો તૈયાર કરી લઈએ. બે ચપટી જેટલું આખું જીરું છે મેં આવી રીતને નાખ્યું છે આમાં. જીરું તતડી જાય એટલે આદુ લસણની એક ચમચી જેટલી પેસ્ટ છે મેં આવી રીતને નાખી છે અને બે ચપટી જેટલી હિંગ છે મેં લીધી છે. આવી રીતના બધું સારી રીતે મિક્સ કરી લેશું તેલમાં. ફ્રાય થઈ જાય, લાઇટ બ્રાઉન થઈ જાય એટલે એમાં આપણે નાખી દીધી છે બારીક કટિંગ કરેલી ડુંગળી, બારીક કટિંગ કરેલા ટમાટર અને કાચા વટાણા જે આવે છે એક નાની વાટકી એ નાખ્યા છે. એક નાની વાટકી છે એ મેં બારીક કટિંગ કરેલા બટેટા છે એ નાખ્યા છે અને એક લીલું મરચું છે બારીક કટિંગ કરેલું છે એ નાખ્યું છે મેં. તમારી પાસે ગાજર હોય તો એ પણ તમે આમાં છે હજી એડ કરી શકો છો. બધું સારી રીતે આપણે આવી રીતે મિક્સ કરી લેશું. તેલનો યુઝ છે મેં ઓછો કર્યો છે આમાં. સાથે સાથે આપણે maggi પણ ચેક કરી લઈએ કે બફાઈ ગઈ કે નહીં. તો તમે જુઓ, maggi છે એ આપણી બોઇલ્ડ છે એ થાય છે. પાછી ઢાંકી દેશું બે મિનિટ માટે અને આમાં મેં સ્વાદ અનુસાર થોડુંક પોણી ચમચી જેટલું મેં છે નમક છે નાખ્યું છે અને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આ મસાલાને આપણે બેથી ત્રણ મિનિટ છે એ ચડવા દેશું સારી રીતે, બરાબર? વચ્ચે વચ્ચે આપણે એને ચલાવતા રહેશું. હવે તમે જુઓ કે આપણી maggi છે એ થઈ ગઈ છે, હે ને? maggi થઈ જશે ને પૂરી રીતે ચડવા દેશું, કાચી નહીં રહેવા દઈએ આપણે. ચારથી પાંચ મિનિટ લાગશે. તમે જુઓ આવી ટ્રાન્સપરન્ટ થઈ જાય ને આવી રીતને, ત્યાં સુધી આપણે maggi છે એ ચડવા દેશું. મેગીમાં પાણી થોડુંક આપણે વધારે જ નાખશું, કારણ કે આની જે ગ્રેવી બને છે ને એને તમે સીપ સીપ કરીને પીશો ને તો બહુ મજા આવશે એટલા માટે. તો બીજી તરફ તમે જુઓ આપણા મસાલા છે, વેજીટેબલ છે એ પણ સારી રીતે છે ચડી ગયા છે. ઇવન વટાણા પણ ચડી ગયા છે અને બટેટા પણ છે ત્રણથી ચાર મિનિટમાં ચડી ગયા છે. મસાલા એડ કરી દઈએ તો એમાં નાખી છે હળદર, લાલ મરચું પાવડર સ્વાદ અનુસાર અને જરાક ચપટીક જેટલો ગરમ મસાલો.
અને હવે આપણે એમાં આ પાણી સહિત છે આવી રીતને ગ્રેવીવાળી જ આપણે maggi બનાવશું, એટલે આ બધું આપણે આ મસાલામાં છે એડ કરી દઈશું, જે આપણે બાફીને રાખ્યું હતું એ, બરાબર. સાથે સાથે જે મેં maggi મસાલા આની સાથે જે નીકળે છે એ પણ મેં એ પેકેટ છે આમાં નાખી દીધું છે અને બધું આપણે આવી રીતને સારી રીતે હલાવી લેશું. મેગીની અંદર જે પેકેટ નીકળે છે ને એ પણ મેં આમાં એડ કરી દીધું છે અને બધું સારી રીતે આવી રીતે હલાવી લેશું. બે મિનિટ છે એ પાછું આપણે આને પાકવા દેશું. બે મિનિટ પછી તમે જુઓ કે હવે આપણી vegetable maggi છે બનીને કેટલી સુપર ટેસ્ટી છે એ તૈયાર થઈ ગઈ છે. શિયાળામાં આ ખાવાની ખૂબ જ મજા આવે છે, ફેમિલી સાથે એન્જોય કરો તમે. અને ઉપર બારીક છે એ કોથમરી છે આપણે આવી રીતના થોડીક છાંટી દેશું, બરાબર. આ maggi છે તમે સીપ સીપ કરીને પી પણ શકો છો, ખાઈ પણ શકો છો, બાળકો સાથે, ઘરના વડીલો સાથે, તમારા ફ્રેન્ડ્સ સાથે પણ તમે એન્જોય છે કરી શકો છો. ખાસ કરીને શિયાળામાં આવી maggi બનાવીને ખાવાની મજા જ કંઈક ઓર છે. આ જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી મારા ચેનલને સપોર્ટ કરજો. Thank you guys.